તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ મોબાઈલ રિપેરમાં. અને આજે લઈને આવી ગયા છીએ તમારા માટે એક નવો વિડીયો. અને આજે આપણે શીખીશું મોબાઈલના કમ્પોનેન્ટ વિશે. કમ્પોનેન્ટની આખી સિરીઝ આવશે, one by one, step by step તમને શીખવાડવામાં આવશે. કમ્પોનેન્ટની ઝીણામાં ઝીણી માહિતી આપીશ. આજે આપણું ફર્સ્ટ કમ્પોનેન્ટ છે કેપેસીટર. કેપેસીટર કેવું હોય છે, એનું કામ શું હોય છે, એ પીસીબીની અંદરમાં દેખાય છે કેવું, બરોબર છે? તો આ બધું આજે આપણે કેપેસીટર વિશે જાણીશું. તો આ વિડીયોને એન્ડ સુધી જોજો, વિડીયો ક્યાંય સ્કીપ નહીં કરતા, નહીંતર કેપેસિટરનું કામ ભૂલાઈ જશે. અને હા, કે જો ભાઈ કોઈ બી કમ્પોનેન્ટના કામ તમને નહીં ખબર હોય અથવા તો કમ્પોનેન્ટની તમારી પાસે માહિતી નહીં હોય તો મોબાઈલ રિપેરિંગ કરવું અશક્ય છે, અશક્ય છે અને અશક્ય છે. હું મારા સ્ટુડન્ટને બી કહું છું અને તમને બી કહું છું, જે મારા વ્યુઅર્સ છે, કે ભાઈ નાનામાં નાના કમ્પોનન્ટ્સ વિશે હંમેશા જાણકારી હોવી જ જોઈએ, કારણ કે મોબાઈલની અંદર મુખ્ય પાત્ર, મતલબ કે મેઇન રોલ આ કમ્પોનેન્ટનો હોય છે. તો આજે આપણે જાણીશું કેપેસીટર વિશે. તો ચાલો શરૂ કરીએ. તો પહેલા પહેલા તો હું તમને છે ને ચિત્ર બતાવી દઉં કે મોબાઈલ પીસીબી ની અંદરમાં જે કેપેસીટર લાગેલું હોય છે એ કેવું હોય છે. તો એક મિનિટ માટે પહેલા તો આ ચિત્ર જોઈ લો. જો આનો કલર, આનો દેખાવ, બંને સાઈડ સિલ્વર હોય છે અને વચ્ચેથી ભૂરો કલર હોય છે. તો આ છે જે કેપેસીટર છે, બરોબર? મોબાઈલની અંદર પીસીબી છે એની અંદરમાં લાગેલા હોય છે. તો આ કલરમાં જેટલા બી કમ્પોનેન્ટ છે આ બધા બધા કેપેસીટર છે. તો મિત્રો જોયું તમે, તો આ હતું કેપેસીટર. હવે તમને કેપેસિટરની ઓળખ થઈ ગઈ છે, છતાં બી હું અહીંયા લખી દઉં છું કે પહેલા તો કેપેસીટર એક કમ્પોનેન્ટ છે, બરોબર છે? હવે કમ્પોનેન્ટ છે ને એ વધુમાં વધુ ત્રણ લેગ વાળા હોય, મતલબ કે એની અંદરમાં ત્રણ સોલ્ડર પોઈન્ટ હોય તો જ કમ્પોનેન્ટ. ત્રણ થી વધી જાય તો એ સ્વિચ છે, મતલબ ચાર પોઈન્ટ હોય તો એ સ્વિચ છે, અથવા તો એનાથી પોઈન્ટ વધારે છે તો એ આઈસી છે, એ કમ્પોનેન્ટમાં ન આવે. પીસીબી ની અંદર એટલે કે મોબાઈલના મધરબોર્ડની અંદર જેટલા બી કમ્પોનેન્ટ લાગેલા છે એની અંદરમાં વધુમાં વધુ ત્રણ પોઈન્ટ હોય છે. મોટા ભાગના કમ્પોનેન્ટમાં ફક્ત ને ફક્ત બે જ પોઈન્ટ હોય છે. બાકીના અમુક એક જ છે જે ટ્રાન્ઝિસ્ટરની અંદરમાં ત્રણ પોઈન્ટ હોય છે, બાકી બધામાં બબ્બે પોઈન્ટ જ હોય છે, મતલબ એના સોલ્ડરના બે ભાગ હોય છે. હવે એક નોર્મલ એવી જાણકારી આપી દઉં, એસીડીસી નો આખો વિડીયો હું તમારા માટે અલગ બનાવી દઈશ, નેક્સ્ટ વિડીયો કદાચ એસીડીસી નો બનાવી દઈશ. તો એના માટે જાણવું પડે કે સિરીઝ લાઈન શું છે ને પેરેલલ લાઈન શું છે. મતલબ એક જ લાઈનની વચ્ચે જો કોઈ કમ્પોનેન્ટ મારેલું હોય, એટલે કે આવી રીતે આ એક વાયર જાય છે, આની વચ્ચે હું કોઈ બી એક કમ્પોનેન્ટ મારું, બરોબર છે, તો આને સિરીઝ લાઈન કહેવાય.
બરોબર? અને આ એક પ્લસ અને એક માઇનસ, આની વચ્ચે કોઈ બી કમ્પોનેન્ટ હું લગાવું, બરોબર છે, તો આ કમ્પોનેન્ટને પેરેલલ લાઈન કહેવાય. તો ખાલી અત્યારે તમે આટલી માહિતી લઈ લો કે સિરીઝ લાઈન અને પેરેલલ લાઈન એટલે શું છે, કારણ કે હવે નેક્સ્ટ આપણે જે કેપેસીટર વિશે જાણવાના છીએ એમાં આ બધું વસ્તુ રોલ મહત્વનો હોય છે. છતાં પણ હું એક સ્પેશિયલ વિડીયો તમારા માટે એસીડીસી નો મૂકી દઈશ. એસીડીસી તમે જાણી લેશો, એટલે કે એસી કરંટ ને ડીસી કરંટ વિશે તમે જાણી લેશો તો તમને પેરેલલ લાઈન શું છે, સિરીઝ લાઈન શું છે આરામથી સમજાઈ જશે. પણ સમજવા જેવું છે કે એક જ વાયરની અંદર કદાચ હું એક વાયર લઉં પ્લસ નો છે અને એની ઉપર હું કમ્પોનેન્ટ મૂકું વચ્ચે વચ્ચે, તો એ સિરીઝ લાઈન ના કહેવાય. પણ એક પ્લસ નો વાયર જાય છે, એક માઇનસ નો વાયર જાય છે, આ બંનેની વચ્ચે હું કોઈ કમ્પોનેન્ટ મૂકું તો એ પેરેલલ ની લાઈન કહેવાય, બરોબર છે? તો આ આટલું તમને સમજાઈ ગયું હશે. તો આપણે આગળ વધીએ. તો કેપેસીટરનો પહેલા તો શું આવે? કલર. કલર કેવો છે? તો કે ભૂરો. કેવો કલર છે? ભૂરો. સહેજ આછો ગ્રે કલરમાં બી અમુક અમુક કેપેસીટર હોય છે, બરોબર છે? પણ મોસ્ટ ઓફ કેપેસીટર તમને ભૂરા કલરના જોવા મળશે. હવે આના પછી નેક્સ્ટ જાણીએ તો કે એ હંમેશા પેરેલલ લાઈનમાં હોય. પેરેલલ લાઈન મતલબ એનો એક છેડો છે ને એ પ્લસ હોય અને એક છેડો છે ને એ માઇનસ હોય, એટલે કે પોઝિટિવ અને નેગેટિવની વચ્ચે જ હંમેશા કેપેસીટર હોય. હવે કેપેસીટરને ડાયાગ્રામની ભાષામાં, મતલબ ડાયાગ્રામ કોઈ મોબાઈલનો તમે ખોલો, હવે ડાયાગ્રામ શું છે એ બી ન ખબર હોય તો ડાયાગ્રામનો બી તમારા માટે વિડીયો મૂકી દઈશ, બરોબર છે? કે કોઈ બી મોબાઈલ છે એ બને તો એની પહેલા એનો ડાયાગ્રામ બનેલો હોય છે. ડાયાગ્રામની અંદરમાં તમને તમામ માહિતી હોય છે કે અહીંયા શું લાગેલું છે, અહીંયા કેટલા અંશનું છે કે કેટલા ફેરનહીટનું છે કે, બરોબર છે, એની વેલ્યુ શું છે, એ ડાયાગ્રામની અંદર તમામ માહિતી હોય. પણ એ કોડિંગ લેંગ્વેજ હોય, એ લેંગ્વેજને આપણે ધીમે ધીમે ઓળખતા જશું સ્ટેપ બાય સ્ટેપ. તો ડાયાગ્રામની અંદરમાં કેપેસિટરને સી થી ઓળખાય. કેનાથી? સી. મતલબ જ્યાં બી સી લગેલો હોય છે ડાયાગ્રામની અંદરમાં, ત્યાં શું હોય છે લગાવેલું? કેપેસીટર, બરોબર છે? તો હવે કેપેસિટરના કાર્ય વિશે જાણીએ. આપણે એક તો ખબર પડી ગઈ કલર ભૂરો છે, હંમેશા પેરેલલ લાઈનમાં હોય છે, ડાયાગ્રામની અંદરમાં સી થી ઓળખાય છે. હવે આપણે એના કાર્ય વિશે જાણીએ. તો કેપેસિટરનું કાર્ય છે પાવરને ફિલ્ટર કરવું અને બીજું કાર્ય છે પ્રોટેક્શન કરવું. પ્રોટેક્શનનો મતલબ શું થાય કે વોલ્ટેજ કદાચ એના ફેરનહીટ, મતલબ આને માપવા માટે આનું એક તાપમાન હોય છે, કેપેસિટી ઉપરથી કેપેસીટર પડ્યું છે કે એટલા કેપેસિટી સુધીના વોલ્ટેજને ફિલ્ટર કરશે. એનાથી વધુ વોલ્ટેજ જો થઈ જશે તો એ વોલ્ટેજને ગ્રાઉન્ડની સાઈડ એટલે કે માઇનસની સાઈડ મોકલી દેશે. આમાં એટલે તો કીધું ને કે એક ભાગ પોઝિટિવ હોય, એક ભાગ નેગેટિવ હોય. નેગેટિવ એટલે મોબાઈલની ભાષામાં ગ્રાઉન્ડ, બરોબર છે? તો આ યાદ રાખજો, નેક્સ્ટ વિડીયોમાં હું ઘણી જગ્યાએ ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ બોલીશ તો તમને યાદ રહે. તો કેપેસિટરની અંદર એક કેપેસિટી હોય છે કે 5 વોલ્ટ હોય કે 6 વોલ્ટ હોય કે 7 વોલ્ટ હોય, બરોબર છે? જેવી એની જગ્યા અને જેવું એનું કેપેસિટરનું માપ. કેપેસિટરને માપવા માટે ફેરનહીટમાં મપાય છે, પણ આપણે ફેરનહીટના મશીનો કોઈ લેવાની જરૂર નથી. આપણે આપણા સાદા મલ્ટીમીટર્સથી એ ખબર પડી જાય કે કેપેસીટર બરોબર છે કે ખરાબ છે, બરોબર છે? તો આપણે મલ્ટીમીટરથી એ ટેસ્ટ કરતા શીખશું, પણ આપણે પહેલા તો એનું કામ યાદ રહેવું જોઈએ, પાવરને ફિલ્ટર કરવું. એટલે કે ઇલેક્ટ્રિસિટી જે આવે છે એસીમાંથી અથવા તો ડીસીમાંથી એ પ્યોર નથી આવતી. જેમ આપણી ઘરે પાણી તો આવે છે પણ એ પ્યોર નથી આવતું, તો આપણે શું કરીએ? પાણીને ફિલ્ટર કરીએ, આપણા શરીરમાં જવા દઈએ. એવી જ રીતે આઈસીને બી પાવર ફિલ્ટર જોઈએ, એટલે કે પ્યોર જોઈએ, એની અંદરમાં કાર્બન ન હોવા જોઈએ, એની અંદરમાં નેગેટિવ કોઈ વસ્તુ ન હોવી જોઈએ. તો પ્યોર પાવર નું આ કામ કોણ કરે? તો કે કેપેસીટર કરે, પાવરને ફિલ્ટર કરે છે, જેનાથી પાવર એક સીધી દિશાનો, મતલબ કે એક પરફેક્ટ વેલ્યુનો બને છે અને એ પાવર આઈસીને પરફેક્ટ રીતે મળે છે. હવે જો પાવર વધી જશે તો બી કેપેસીટર પ્રોટેક્શનનું કામ કરશે. શું કરશે? એ પાવરને પોતે શોર્ટ થઈને, એટલે કે કેપેસીટર શોર્ટ થઈને એ પાવરને વધારાના પાવરને ગ્રાઉન્ડ તરફ ધકેલી દેશે, જેનાથી આઈસી નો બચાવ થાય. તો પ્રોટેક્શનનું કામ બી થઈ ગયું. હવે તમને અહીંયા સમજાઈ ગયું છે કે કેપેસિટરનું મૂળ કામ શું છે. હવે કેપેસિટરનું આપણે શીખીએ ટેસ્ટિંગ. એટલે કે ટેસ્ટિંગ જો તમને મલ્ટીમીટર વાપરતા ન આવડતું હોય તો મારો મલ્ટીમીટરનો વિડીયો ઓલરેડી બની ગયો છે. હું તમને આઈ બટન ઉપર વિડીયોની લિંક મોકલી દઈશ, ડિસ્ક્રિપ્શનમાં બી તમને વિડીયોની લિંક આપી દઈશ. તો મલ્ટીમીટર પહેલા વાપરતા શીખજો, પછી જ આ સિરીઝને આગળ વધારજો. મલ્ટીમીટર શીખવું ખૂબ જરૂરી છે, કારણ કે આ બધા કમ્પોનેન્ટ મલ્ટીમીટર દ્વારા ટેસ્ટ થશે, બરોબર છે? તો હવે આપણે જાણીએ કે મલ્ટીમીટર દ્વારા કઈ રીતે. માની લો કે આ એક કેપેસીટર છે, બરોબર છે? અહીંયા સી લખું છું એટલે તમને યાદ રહે કે આનો જે આલ્ફાબેટિક નામ છે એ સી છે. ડાયાગ્રામની અંદરમાં નામ, સ્કેમેટિક ડાયાગ્રામની અંદરમાં આનું નામ છે સી, તો સી થી ઓળખાય છે. તો હવે આનો એક ભાગ પ્લસ છે, એક ભાગ માઇનસ છે. હવે આને ટેસ્ટ કઈ રીતે કરવું કે બરોબર છે કે ખરાબ છે? તો સામાન્ય ટેસ્ટ છે, આમાં બહુ કોઈ મોટી વાત નથી. મલ્ટીમીટરના બે પ્રોબ છે ને, બરોબર છે? એક લાલ હોય, એક કાળો હોય. તો હંમેશા રેડ પ્રોબ ગ્રાઉન્ડ ઉપર રાખવાનો. ગ્રાઉન્ડ ક્યાં હોય પીસીબી ની અંદરમાં? તો કે પીસીબી ની અંદરમાં તમને જે કંઈ બી પતરા દેખાતા હોય અથવા તો ગોલ્ડન લાઈન દેખાતી હોય, જે ખાલી જગ્યા છે, એ બધો ગ્રાઉન્ડ હિસ્સો છે, મતલબ કે નેગેટિવ હિસ્સો છે. તો તમે પીસીબી ની અંદરમાં કોઈ બી પતરા ઉપર લાલ પ્રોબ રાખી દો, એટલે કે ગ્રાઉન્ડ ઉપર રાખ્યો કહેવાય. તો પતરા ઉપર લાલ પ્રોબ રાખી અને બ્લેક પ્રોબ વડે ટેસ્ટ કરવાનું, પેલા એક બાજુ પછી બીજી બાજુ. તો એક બાજુ શું કરશે? બીપ વાગશે, મતલબ ગ્રાઉન્ડ ટુ ગ્રાઉન્ડ ટચ થાય તો બીપ વાગે. અને બીજી બાજુ શું આવશે? તો કે વેલ્યુ આવશે, બરોબર? વેલ્યુ.
હવે વેલ્યુ કોઈ બી હોઈ શકે, 100, 200, 500, ગમે તે વેલ્યુ હોઈ શકે, પણ વેલ્યુ હોવી જોઈએ. અને એક બાજુ શું થવું જોઈએ? બીપ વાગવું જોઈએ. તો એક બાજુ પ્લસ અને એક બાજુ માઇનસનો સંકેત આપને મળે પ્રોપરલી, તો એ કેપેસીટર જે છે એ ઓકે છે, બરોબર છે. પણ એની જગ્યાએ તમને બે બાજુ બીપ જોવા મળે, મતલબ લો કે બ્લેક પ્રોબથી તમે આ સાઈડ બી ટેસ્ટ કરો છો, અહીંયા બી બીપ આવે છે, અહીંયા ટેસ્ટ કરો છો, અહીંયા બી બીપ આવે છે, તો બંને સાઈડ બીપ વાગે તો એ કેપેસીટર શોર્ટ છે, ખરાબ છે. સમજાઈ ગયું તમને? તો કેપેસિટરનું ટેસ્ટિંગ નોર્મલ છે, એમાં કોઈ બહુ મોટી વાત નથી, પણ કેપેસીટર જરૂરી બી છે પીસીબી ની અંદરમાં. હા, નો ડાઉટ કેપેસીટર ઘણા બધી જગ્યાએ સિરીઝમાં લાગેલા હોય. સિરીઝનો મતલબ પ્લસની લાઈનમાં નહીં, મતલબ એક જ લાઈનમાં ઝાઝા બધા કેપેસિટરો લાગેલા હોય છે. તો કદાચ એકાદ કેપેસીટર ઘટી જાય તો એમાં મોબાઈલને કોઈ નુકસાન નથી થતું. તો ત્યારે ક્યારેક એક કેપેસીટર શોર્ટ હોય તો નીકાળવું પડે છે. તો શોર્ટિંગ વિષય છે એ અલગ છે, શોર્ટિંગનો બી આખો વિષય જ આવશે, અલગથી તમને આખો એનો વિડીયો મળશે. પણ પહેલા સ્ટેપ બાય સ્ટેપ આપણે કમ્પોનેન્ટને ઓળખીએ. આજે આપણે એક કમ્પોનેન્ટને ઓળખીએ, કેપેસિટરને. હવે મને કેવો જોઈએ કેપેસીટર તમને સમજાઈ ગયું કે નહીં, કમેન્ટ જરૂર કરજો, કારણ કે તો જ મને આગળ સિરીઝ બનાવવાની ખબર પડશે કે પબ્લિક શું માગે છે અને હું શું આપું છું. તો કેપેસિટરનું હું તમને એક વખત પાછું રિપીટ કરાવી દઉં છું. કેપેસિટરનું આલ્ફાબેટિક નામ સી છે, કલર ભૂરો છે, હંમેશા પેરેલલ લાઇનમાં હોય, એનું કામ છે પાવરને ફિલ્ટર કરવું અને પ્રોટેક્શન કરવું. પીસીબી ની અંદર કેવું દેખાય છે મેં તમને અગાઉ બતાવી દીધું, છતાં એક વખત જોઈ લ્યો. પીસીબી ની અંદર કેપેસીટર આવું દેખાય છે. કોઈ બી મધરબોર્ડ હોય, પછી એ ભલે મોબાઈલનું હોય કે એલસીડી ટીવીનું હોય, બધામાં કેપેસીટર છે, એટલે કે એસએમડી કમ્પોનેન્ટના કેપેસીટર બધા આવા જ દેખાય છે અને બધાનું ટેસ્ટિંગ સેમ છે. કમ્પોનેન્ટ એવું નથી કે મોબાઈલમાં હોય તો ટેસ્ટિંગ આવું થાય, કોઈ ટીવીમાં હોય તો ટેસ્ટિંગ આવું થાય, નહીં. કમ્પોનેન્ટ બધા સેમ હોય, પણ ખાલી કમ્પોનેન્ટ એસએમડી હોય અને નોન એસએમડી હોય. તો એસએમડી કમ્પોનેન્ટના જે કલર્સ ઉપરથી વર્તાય અને નોન એસએમડીમાં એના કોડિંગ ઉપરથી વર્તાતું હોય, બરોબર છે? તો આપણે કલર્સ ઉપરથી હવે તો વર્તી જઈએ કે આને કેપેસીટર કહેવાય. તમારી પાસે પીસીબી હોય તો તમે પીસીબીમાં આજે જ જોવાનું ચાલુ કરી દો અને આજે જ ટેસ્ટિંગ કરવાનું ચાલુ કરી દો. ત્યાં સુધીમાં હું તમારા માટે નેક્સ્ટ વિડીયો લઈને આવી રહ્યો છું આના પછીના કમ્પોનેન્ટ વિશે. તો ત્યાં સુધી મારા વિડીયોને જોતા રહો, લાઇક કરજો, સેવ કરજો. આ વિડીયો તમને કેવોક લાગ્યો, પસંદ આવ્યો, ન પસંદ આવ્યો, મને કમેન્ટ કરીને જણાવજો. અને જે કોઈ વ્યક્તિને રિપેરિંગ શીખવું હોય, શીખવા માંગતો હોય તો એના સુધી મારા વિડીયોને જરૂર પહોંચાડજો. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.